કોઈપણ જમીનની માહિતી તેમના ગામ નમુના નંબર સાત બાર આઠ તેમજ ગામ નમુના નંબર છમાં દર્શાવેલી હોય છે, જેમાં ગામ નમુના નંબર આઠ, સાત બાર તથા છમાં અલગ અલગ માહિતી દર્શાવેલી હોય છે. જેમાં આજે આપણે ગામ નમુના નંબર બારમાં કઈ કઈ માહિતી દર્શાવેલી હોય તેની વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
જ્યારે આપણે કોઈપણ જમીનના સાત બાર અને આઠના દાખલા મેળવતા હોઈએ ત્યારે તેમાં આ મુજબ ગામ નમુના નંબર બાર પણ હોય છે, જે આપ અહીં જોઈ શકો છો. જેમાં અહીં દર્શાવેલું હોય છે ગામ નમુના નંબર બાર. ત્યારબાદ અહીં તે જમીનનું ક્ષેત્રફળ તેમજ તે જમીનનો સર્વે નંબર દર્શાવેલો હોય છે. ત્યારબાદ અહીં તે જમીન કયા ગામમાં આવેલી છે, કયા તાલુકા અને કયા જિલ્લામાં આવેલી છે તે અહીં દર્શાવેલું હોય છે. ત્યારબાદ અહીં હાલના ખાતેદારોના નામ તેમજ ખાતા નંબર દર્શાવેલો હોય છે, જેમાં કોઈપણ એક ખાતેદાર હોય તો એક નામ તેમજ જો કોઈ સંયુક્ત ખાતેદાર હોય તો તે બધા ખાતેદારોના નામ અહીં દર્શાવેલા હોય છે. ત્યારબાદ અહીં પાણીપત્રકની વિગત દર્શાવેલી હોય છે, જેમ કે વર્ષ મુજબ બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં કયો પાક વાવવામાં આવેલો છે તે અહીં દર્શાવેલો હોય છે. તેમજ તે પાક કઈ મોસમમાં એટલે કે ખરીફ, રવિ વગેરે અહીં દર્શાવેલું હોય છે. ત્યારબાદ અહીં પાકનું નામ દર્શાવેલું હોય છે કે આપે કઈ મોસમમાં કયો પાક વાવેલો હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીં પાક કેટલા વિસ્તારમાં વાવેલો છે તે અહીં દર્શાવેલું હોય છે. એટલે કે જો આપે કોઈ એક ખેતરમાં બે અલગ અલગ પાક કરેલા હોય તો કયો પાક કેટલા વિસ્તારમાં વાવેલો છે તે અહીં દર્શાવેલું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીં સિંચાઈના સ્ત્રોત અને સિંચાઈનું સાધન તે અહીં દર્શાવેલું હોય છે. જેમ કે આપને આપના આ સર્વે નંબરમાં બોર અથવા તો કૂવો હોય તો તે અહીં દર્શાવેલો હોય છે. ત્યારબાદ સિંચાઈનું સાધન એટલે કે આપ કઈ રીતે સિંચાઈ કરો છો, જેમ કે ઇલેક્ટ્રિક મોટર હોય તો તે અહીં દર્શાવેલું હોય છે.
ત્યારબાદ અહીં વૃક્ષોની માહિતી હોય છે, જેમ કે તે જમીનમાં તે વૃક્ષો પોતાના છે અથવા સરકારી, જેમ કે કોઈ બાગાયત પાક હોય તો તે આંબા વગેરે વાવતા હોય તો તેની માહિતી અહીં દર્શાવેલી હોય છે. ત્યારબાદ શહેરોમાં જમીનની કોઈ અન્ય માહિતી હોય તો અહીં દર્શાવવામાં આવે છે. તો આ પ્રમાણે બાર નંબરમાં પાકની વિગત દર્શાવેલી હોય છે, જે વિગત દર વર્ષે પાણીપત્રક બને ત્યારે ખેડૂતે પોતે તલાટી કમ મંત્રીને જાણ કરી અને પાણીપત્રકમાં દર્શાવવાની હોય છે, જે પાણીપત્રકમાં અહીં દર વર્ષે અપડેટ થતું હોય છે. ત્યારબાદ જોઈએ તો અહીં જમીનની એટલે કે સાત બાર આઠના ઉતારા કઈ તારીખે મેળવેલા છે તે અહીં દર્શાવેલું હોય છે. તો આ મુજબ સાત બાર આઠમાં ગામ નમૂના નંબર બારમાં આ મુજબ માહિતી આપેલી હોય છે.